જય ખેડૂત પુત્ર. ડુંગળીની ખેતી માટે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે તત્પર બની રહ્યા છે અને એમાંય અત્યારે એ વિચારી રહ્યા છે કે ભાઈ ડુંગળી આ વર્ષે વાવીશું તો કેવા બજાર ભાવ રહેશે, કેવા પ્રકારના પ્રકારની ડુંગળીનું વાવેતર કરી શકીએ જેથી કરીને આપણને સારું એવું ઉત્પાદન મળે, એની ટોટલ આજના વિડીયોમાં માહિતી મેળવવાની છે. એમાં તો ખાસ ભાવતાલની દ્રષ્ટિએ આપણે વાતચીત એ કરવાની છે કે ભાઈ અત્યારે જે ખેડૂત મિત્રોને ડુંગળી વાવવી છે અથવા તો હજી ડુંગળી વાવવાનો સારો એવો સમય ચાલી રહ્યો છે, તો એમાં જો તમે ડુંગળી વાવો છો તો અંદાજે નોરતા પછી અથવા તો જે દસમો અગિયારમો મહિનો આવે ત્યારે તમને કેવા ભાવતાલ મળી શકે એની એક નાની એવી આગાહી મુજબની આપણે વાતચીત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે અવારનવાર ખેતીવાડીની ટેકનોલોજીકલ માહિતી સાથે મળતા જ રહીએ છીએ. તો ફરી પાછા આપણે આજે વાત એ કરીએ કે ભાઈ ડુંગળીમાં વાવવાથી આ વર્ષે ખેડૂત મિત્રોને કેવો ફાયદો થઈ શકે તેમ છે. તો વાલા ખેડૂત મિત્રો, અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ઘણા બધા ખેડૂત મિત્રોએ પાંચ વીઘા, આઠ વીઘા, દસ વીઘા જેટલા પડા અત્યારે બાકી રાખી ગયેલા છે. એ છે ડુંગળી વાવવા માટેના. એમાં ઘણા બધા ખેડૂત મિત્રો કંટાળી ગયા હતા અને એમાં બીજો પાક પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવી દીધેલો છે. જે પડા હતા એ પણ અત્યારે ઘણા બધા મગફળીના પાકને એ બધા પાક વવાઈ ગયા છે. પણ હજી જે ખેડૂત મિત્રોએ પાંચ વીઘા, છ વીઘા, આઠ વીઘા, દસ વીઘાના કટકા રાખેલા છે સ્પેશિયલી ડુંગળી વાવવા માટે, અને એ ખેડૂત મિત્રો એવા છે કે જે દર વર્ષે અવારનવાર ડુંગળીનું વાવેતર કરે છે અને ઘણી વખત એ રોવાનો પણ ભોગ બને છે અને ઘણી વખત એ હસે છે પણ પણ હસવાના ઘણા બધા ભાવતાલ ઓછા આવે છે, એ પણ આપણે જાણી શકીએ છીએ. પણ આ બે હજાર પચીસના માલ મુદ્દાની અંદર આપણે એ ગણીએ કે ભાઈ ડુંગળીના ભાવતાલ કેવા રહી શકે તેમ છે. તો અત્યારે તો આપણે ચોમાસાની એ વાત કરીએ કે એમાં જે ખેડૂત મિત્રોને બિયારણ પસંદગી કરવી હોય તો એ કાવેરિયું લાલ નાસિક પત્તી જે ગુલાબી પત્તી આવે છે એ બિયારણ પસંદ કરીને વાવી શકે. એમાં ઘણી બધી સારી એવી કંપનીઓ પણ છે. લોકલ લેવલે પણ ઘણા બધા ખેડૂત મિત્રો નામસીન કરીને બિયારણ વેચી રહ્યા છે. એવી સારી એવી કંપનીનું બિયારણ લેવું જોઈએ, જેમાં પંચગંગા, કળશ, ત્યાર પછી ઘણી બધી બીજી લોકલ પણ કંપનીઓ છે, એના પણ તમે બિયારણ સારી રીતના લઈ શકો છો. બીજી વાત કરીએ કે ભાઈ આ વર્ષે ડુંગળીના ભાવતાલની દ્રષ્ટિએ કેવા ભાવતાલ રહેશે, તો અત્યારે ડુંગળીની માર્કેટ ઉપર એક નજર નાખીએ ખેડૂત મિત્રો તો અત્યારે સામાન્ય રીતે ભાવતાલ છે એકસો પંદર રૂપિયાથી લઈને બસો ને પચાસ રૂપિયા સુધીના ભાવતાલ અત્યારે ચાલી રહ્યા છે. એ આગામી સમયમાં કેવા વધવાના છે એની આપણે થોડીક વાત કરી દઈએ. તો જેમ બને એમ મહારાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં કપાસનું વાવેતર ગત વર્ષની સાપેક્ષમાં આ વર્ષે વધવાનું છે, જેથી કરીને ડુંગળીનું વાવેતર થોડુંક એવું કપાઈ શકે. અને ગુજરાતમાં પણ ડુંગળીનું વાવર વાવેતર કપાવવાની ખૂબે ખૂબ શક્યતાઓ છે, કેમ કે જે વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે એ ક્યાંક ને ક્યાંક મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે. એટલે જે ખેડૂત મિત્રો ડુંગળી વાવવાનું વિચારી રહ્યા છે એ નાના લેવલ ઉપર વાવી શકે છે, એટલે કે પાંચ વીઘા, આઠ વીઘા, દસ વીઘા વધીને વધી વાવી શકે છે. તો એના ભાવતાલની આપણે ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો જ્યારે નોરતાનો સમય પૂરો થાય અને જ્યારે દસમો મહિનો એન્ડિંગ આવે, અગિયારમો મહિનો આવે ત્યારે ડુંગળીના ભાવતાલની આપણે વાત કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીની બજાર સપાટીએ દેખાય એવી શક્યતાઓ લાગી રહી છે. બાકી મેઇન બજારના મુદ્દાની આપણે વાત કરીએ તો એ ડિમાન્ડ અને સાથે આવક, આ બંને ઉપર આખું ભારણ રાખે છે. એમાં માની લો કે એક્સપોર્ટની સિસ્ટમ ફાસ્ટ ઝડપથી બને તો ડુંગળીના સારા એવા ભાવ જલ્દીથી થઈ થઈ શકે તેમ છે, અને ડુંગળી પાકી ગઈ એનો એનો સ્ટોક પડ્યો રહ્યો તો એના ભાવતાલ ઓછા થઈ શકે તેમ છે. એ આપણે બધા ખેડૂત મિત્રો જાણતા જ હોઈએ છીએ અને ખબર જ હોય છે. તો એ રીતના ડુંગળીના ભાવતાલ નક્કી થઈ શકે તેમ છે. પણ ડિમાન્ડ અને સપ્લાય ઉપર આખું આ મદાર રાખતો હોય છે. તો ડિમાન્ડ અને સપ્લાય જો તેજીથી ઊંચી આવે તો આસાનીથી ડુંગળીના ભાવતાલ રહી શકે તેમ છે. નકર અંદાજે જેમ કીધું એમ તમને ચારસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સરેરાશ ડુંગળીના ભાવતાલ રહે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે ખેડૂત મિત્રો જે ડુંગળી વાવવાનું વિચારી રહ્યા છે, મૂંઝાવાની જરૂર નથી, ડુંગળી વાવવાની જ છે અને સારા એવા ભાવતાલ પણ આપણે મેળવીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.